દરિયાને અત્યારે બહુ મજા છે.
હેડો સોડા પીવી.
સોડા પીવી છે.
હા,
હવે જે ફરાળ કર્યો છે, સોડા ન પીવાય.
માથે સોડા પીવે ને તો હારું.
ના, બહુ ન પીવાનું. પાણીપુરીનું બહુ ખાવાનું મન થયું છે.
મારે ખાવી છે પાણીપુરી. ફરાળી પાણીપુરી આવતી છે.
ફરાળી ન આવે ને તો સારું જ ને. તો તારી જીવન કરી પાણીપુરી જ ખાય ને તો ઉપવાસ રહીને રહીને.
એ સારું ને.
સારું, કાંઈ નહીં.
પૂરી જ ખવાય. આમ તો આ આમ તો
એમ આ બેઠી બેઠી સફરજન ખાઈને ભૂખ લાગી ત્યાં.
મને નહીં, કાનાને ખવડાવ જો કાનો.
કાના નથી ખાતો જ થાય જો.
અને મેં તો એક જ બટકું ખાધું છે, તમે આખું બે તો આવ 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 કરી ખાઈ ગયા ઘડી.
મેં તો ખાધું જ નથી. મને ખાવા આવ્યું તો મારે ખાવું છે, મેં અડધું સફરજન ખાઈ ગયા. મેં તો સાજી ચાલી ખાઈ ગયા હવે.
ખાલી આમ આવ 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 કરી ખાઈ ગયા ઘડી.
જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? તો મજામાં દસ્યો. તો ફરી અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક હાર્દિકને સ્વાગત છે. તો આપણે જો આજે રસ્તામાંથી બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે ઘરે થઈ ગયું હતું મોડું, એટલા માટે કેમ કે આજ જઈએ છીએ gopnath અને આજે ઋષિ પાંચમ છે, એટલા માટે મેં કીધું આપણે ઋષિ પાંચમ છે એટલે દરિયે નાહવા જવું પડે એવું કાંક હોય છે. અને એમાં તે રહ્યા હોય તો ખાસ કરીને આખા દીમાં 3 વાર નાહવું પડે છે એવું કાંક છે, બધા એની કહેવત છે, આપણે તો બહુ ખ્યાલ નથી. જો એટલે રસ્તામાં જો આ તળાજા હાઈવે છે અને આમ જવાનું છે અમારે, અને આ બાજુ તળાજા રહી ગયું છે. અને અમારે જો અહીંયા મિતુભાઈ અને મમ્મી બે જો અહીંયા બે બેઠા છે, કેમ કે થાકી ગયા હતા એટલે રસ્તામાં પોરો ખાવા ઊભા રહ્યા હતા.
બધાને કે રાધે રાધે, જય માતાજી, હર હર મહાદેવ કે તો હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ.
કાનો એ કાના, મિતુ, આપણે જવું છે ને હવે?
જઈએ આગળ સવારે સ્ટાર્ટ.
હા, તો હવે નીકળી જઈએ, કેમ કે પોરો ખરા હવે બહુ મોડું થઈ ગયું છે, કેમ કે પોગતા કેટલા 1.5 કલાક જેવું થઈ ગયું છે. હવે થોડુંક આઘું છે, ત્યાં જઈને આપણે મળીએ. તમારે મિતુભાઈ જવું ઉતાવળો થઈ ગયો છે. હાલો કાનુ, કાનુ આપણે જવું છે ને?
હા કે
હા દેખો, આપણે જવું છે ને? હે હા, તો આપણે જઈએ, બ્લોકમાં બન્યા રહીજો, તમને બહુ જોવાની મજા આવશે. હાલો તો આપણે gopnath પહોંચી ગયા છીએ. gopnath પહોંચી ગયા, મને કેમ કે ફ્રેશ થઈ ગયા, થાકી ગયા એટલે મેં તો ફ્રેશ થઈ જાય, પછી મેં દર્શન કરી. જો આ બાજુ મંદિર છે, જો આ બાજુ મંદિર ને એવું છે, આપણે દર્શન કરવા જવાનું છે. પેલી બાજુ દરિયો છે, આપણે દર્શન કરવા જવાનું છે. આ બાજુ અહીંયા કબૂતરા છે અને આ બાજુ પાર્કિંગ છે, ત્યાં આપણે ગાડી પાર્ક કરી નાખીએ. અને જો અમારે મિતુભાઈ જો હોઈ ગયો તો ભાઈ
જાગી ગયા આવે.
જાગી ગયો. જો અમારે કાનો, જો કાના, હાલો આપણે જય જયંત કરવા જવું. હે ભાઈ, એ મિતુભાઈ, આપણે જય જયંત કરવાનું, હે જવાનું છે ને દર્શન કરવા? પછી ખાવાનું, ભૂખ લાગી છે, ભૂખ લાગી છે. હાલો આપણે કરી લેવી અને ફરાળ કરી લઈએ, કેમ કે જમવાનું તો કાંઈ નથી, પાંચમ છે એટલે ફરાળ કરી લઈશું અમે.
ખાવાનું ન
હાલો આપણે દર્શન કરી લઈએ, અમે તમને પણ દર્શન કરાવીએ. હાલો તો બતાવો. આપણે આવી ગયા છીએ ભોજનશાળા પ્રસાદ લેવા મહાદેવનો. તમને બતાડો છો, આ એક છે ભોજનશાળા. જો આ ભોજનશાળા લખેલું છે અને અંદરનો તમને વ્યૂ પણ બતાવું. જો અંદર, જો અંદર આ રીતનું છે કાંક. જો અંદર આ રીતનું છે. આ બધા પ્રસાદ લેવા બેઠા છે. પ્રસાદમાં અત્યારે ફરાળ કરાવે છે, ફરાળ લેવા બધા બેઠા છે. તો હાલો આપણે પણ ફરાળ કરી લઈએ. કા આપણે ફરાળ કરી લેવો છે ને?
આપણે ફરાળ કરી લેવી પેલા.
હાલો તો આપણે
દર્શન કરી લીધા છે, હવે પેલા આપણે ફરાળ કરી લેવી.
મહાદેવના દર્શન કરી લીધા છે એટલે પ્રસાદ લઈ લઈએ.
હા, હવે અંદર અંદર જાવ.
હાલો હાલો તો અમે પ્રસાદ લઈ લઈએ અને પછી મળીએ. હાલો આપણે ફરાળ કરવા બે ગયા છીએ, કેમ કે અહીંયા ફરાળ કરવાનું હતું એટલે ફરાળ આપણે લઈ લઈએ. તો ફરાળનું આવી ગયું છે. જો આ શેની પૂરી છે?
રાજગરાના લોટ,
રાજગરાના લોટની છે અને ખીર છે અને બટેકાનું શાક છે. આ ફરાળ અને બેસી ગયા જો મારો ભાઈ જો
મારા કાના નહીં તે ઋષિ પાસે.
અને જો સરસ મજાની પ્રસાદી છે. જો બટેકાની સૂકી ભાજી છે, રાજગરાની પૂરી છે અને ખીર છે. કા
ચલો, જય મહાદેવ.
હાલો તો આપણે ફરાળી કરી લઈએ. સરસ મજાની ભગવાનની પ્રસાદી છે, તો પ્રસાદી લઈ લઈએ આપણે. હવે આ તો આપણે ફરાળ કરીને જો વી આવ્યા છીએ, જઈએ છીએ દરિયે, દરિયા તરફ જઈ. દરિયા હવે નાવાનો મેળ આવે તો આપણે નાખીએ, નકર આપણે હાથ પગને એવું ધોઈને પાછા આવી ગયા છીએ. એટલે આપણે જો દરિયે પગી ગયા છીએ.
દરિયે જઈએ પણ દરિયો બહુ આગળ છે, હાલીને જવું બહુ તડકો લાગશે. તડકો એટલો બધો છે કા ભાઈ?
આસપાસ તડકો બહુ છે.
કાન આમ કે તડકો કેટલો બધો છે.
જો તડકો છે. જો આ રીતનું કંઈક છે અહીંયા. આ બધી દુકાનો છે જો અહીંયા gopnath ની. અહીંયા આવો તો અત્યારે દરિયાને અત્યારે બહુ મજા છે.
હેડો સોડા પીવી.
સોડા પીવી છે.
હા,
હવે જે ફરાળ કર્યો છે સોડા ન પીવાય.
માથે સોડા પીવી ને તો હારું.
ના બહુ ન પીવાનું.
સોડા પી લેવી.
કે છે સોડા પીવી છે તો આપણે સોડા પાઈ દઈએ ને. એમાં સોડા પીને બેઠા છીએ. બેઠા બેઠા મેં જો મારા કાનોને રમે છે. તમારા કાનો તો નખરા કરે જો નથી નવા જો
આમ કરી દે તો પપ્પા નામ આમ કરી દે, કાન પપ્પા કરી દે.
કાના જી મારા કાનો તો રમે છે.
તારે મકાઈ ખાવી?
એવું કાંઈ ન ખવાય. મેં પાણી ખાવી છે પાણીપુરી, પણ પાછળ જશે ને એટલે પાણીપુરી કાંઈ ખાવાનો મેળ આવે નહીં, કેમ કે આજ એકટાણું કરવાનું ન હોય. એને ક્યારની આમ જો આ બધી દુકાનો છે ને પાછળ જો એને પાણીપુરીનું બહુ ખાવાનું મન થયું છે.
મારે ખાવી છે પાણીપુરી. ફરાળી પાણીપુરી આવતી છે?
ફરાળી ન આવે ને તો સારું જ ને. તો તારી જીવન કરી પાણીપુરી જ ખાય ને તો ઉપવાસ રહીને રહીને
એ સારું ને,
સારું કાંઈ નહીં.
પૂરી ખવાય. આમ તો
એને મન તો બહુ થાય છે પાણી, પણ શું કરે, કેમ કે પાછળ રહી છે એટલે કાંઈ થાય નહીં.
કાનો સમજો બટકા ભરે, બટકા ભરે, બટકા ભરાવે.
જો અમારે વાનો જો સોડા બટકા ભરે જો બોટલને, એને બે દાંત આવી જશે ને તે.
તાળી પાડ. રાધે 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 રાધે
હવે તે મજાક મસ્તી કરે છે, તો આપણે બેઠા છીએ, આરામ કરી લઈએ અને પછી જઈશું દરિયે, કેમ કે તડકો બહુ છે અને દરિયો પણ બહુ દૂર છે.
રાધે.
એટલે મેં કીધું આપણે આરામ કરીએ, પછી જરાક તડકો ઓછો થાય ને પછી મેં જઈ કાંઈક વાદળા થાય એટલે.
તો તમે જોઈ શકો છો કે આપણે ગોપનાથ મહાદેવના દર્શન કરી લીધા છે. તો હવે આપણે દરિયે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો કે પાછળ દરિયો છે મસ્તીનો. જો એ રહા હૈ દરિયા, દરિયા મહારાજ. અને શીપ તમને દેખાતી છે, શીપ ક્યાંય છે જોઈ રહ્યા છે શીપ. અને આ છે મસ્તીનો દરિયો.
અહીં જાય છે મંદિર દેખાય છે.
હું દેખાય આ છે મહાદેવનું મંદિર, gopnath મહાદેવનું મંદિર. તો અમે અને અમારો કાનો, અમારી નાની અમથી ફેમિલી હવે જાય છે દરિયા તરફ. તો ચાલો તમને પણ દરિયા દેવના દર્શન કરાવી દેવી. અમારા કાના
હાથ નો ખવાય આમ જો, ત્યાં કે આ કઈ.
જવાય પાછળ એ પાણી ભરેલું છે. ચલો ચાલો તો આપણે પાછળ તરફ જઈએ. અહીંયા છે દરિયો. દરિયો તો ઘણો દૂર છે, પણ આપણે પહેલા જોઈ લઈએ બધે પાણી ભરેલું. જવાય કેવો રસ્તો એ દેખ.
હાલો,
જો ત્યાં કેવો રસ્તો છે બાપા.
આપણે દરિયાની એન્જોય કરવી ત્યાં સુધી તમે એન્જોય કરો. તો આપણે પગ્યા છીએ દરિયા કાંઠે, હાવ પાણીનું પાસે આવી ગયું છે ત્યાં, કેમ કે પાણીની વેળ આવતી એવું લાગે છે. હવે જો અહીંયા છે પાણી, અને જો અહીં બેઠી બેઠી સફરજન ખાઈને ભૂખ લાગી ત્યાં.
મને નહીં કાનન ખવડાવ. જો કાનો કેટલું બધું.
કાનો નથી ખાતો જ જો,
અને મેં તો એક જ બટકું ખાધું છે. તમે આખું બે આવ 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 કરી ખાઈ ગયા ઘડી.
મેં તો ખાધું નથી. મને ખાવા આવ્યું, મારે ખાવું છે એટલે મેં અડધું સફરજન ખાઈ ગયા. મેં જોઈશે આજુ ચાલે ખાઈ જાય.
ખાલી આમ આવ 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 કરી ખાઈ ગયા ઘડીકમાં.
હવે
તો મેં જોયું ને તો ખાલી બે બટકા અહીં એટલું જ રહ્યું, જો એટલું જ રહ્યું. આ બધા ત્રણ ચાર બટકા હાવ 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 કરી ખાઈ ગયા ઘડીક. હું કાના ના ખવડાવું બેઠું બેઠું. અને વેળા અહીંયા ઠેઠ પોગી ગઈ.
જો પાણી આંટી આવી ગયું છે આ, એટલે બેઠી છે અહીંયા ઠેઠ પાણી આવી ગયું છે.
અહીંયા આવી ગઈ.
બીજા કેમ પલ્લી જાય છો તમે, બે પલ્લી જાય છો.
ઉપર ચડતા જાવ થોડા.
એટલે પાણી આવી ગયું છે. સો અહીંયા પણ બધા માણસો નાય છે. સો અહીંયા બાકી બધે જો ફરતો ફરતો દરિયો છે.
આપણે વચ્ચે આવી ગયા છીએ હવે.
અમે જો સામે કાંઈક પેલું કહેવાય ને, અમે મંદિરથી એટલા આગળ છીએ. જો મંદિર આમું મંદિર દેખાય છે અને અહીંયા એટલે પગ્યા છીએ. તો હાલો હવે જવું છે ને આપણે?
હા હા,
હાલો હવે જઈએ, કેમ કે પાણી આવી ગયું છે, પાણી આવે છે, જલ્દી જલ્દી નીકળી જાય ને.
આપણે અહીંયા રહેવું છે તોય નહીં રહીએ કે અમને દરિયો ધક્કો મારીને પાછો છે.
હા,
દરિયો ધક્કો મારીને બહાર કાઢી મૂકશે.
જો પાણી ઠેઠ પગવા આવ્યું છે, હમણાં પલ્લી જાય.
આવો આવો મહાદેવ, ઇધર આ જાઓ, મહાદેવ આવી ગયા.
જો આપણે દરિયાકાંઠે આવી જશે ને, અહીંયા બેઠા હતા કે પોરો ખાવા થાકી ગઈ, એટલું હાલીને આવ્યા ને તો આપણે સામેથી ત્યાં અહીંયા પોગીને હતા કે થાકી ગઈ, ત્યાં અહીં બેઠા છીએ. જો અમારા કાનો જો અહીંયા રમે છે, જો એટલું હાલી તક હું થાકી ગઈ. એમાં ક્યાંક હાલીને જવાનું હોય તો શું થાય ને તારે
થાકી જાય ને. હું ન હાલે.
ના લે પડે.
કાનો હોય ને એટલે, બાકી તો હું હાલી જાઉં.
હા,
કાનો હોય ને એટલે, નહીં તો હું હાલી જાઉં.
તો કાનો તો મારી પાસે હતો, મેં તેડેલો હતો.
હા, તો એને એની કરતા ડબલ તો પાકીટમાં વજન હોય ને.
કાના મેં તેડેલો તોય થાકી ગઈ, એકલી એકલી તોય તે.
કાંઈ નહીં હો, થોડી ઘડીક મેં તેડો તો.
તો તમને અહીંયા મંદિર દેખાય છે, જેની પાછળ છે જો અહીંયા મંદિર છે, જો આ મંદિર છે. જો અહીંયા કેટલી દુકાનો થઈ ગઈ છે. અહીંયા હું જ્યારે આવ્યો ને ત્યારે કાંઈ નહોતું અહીંયા. મારે ઘણા વર્ષ થઈ ગયા, 7-8 વર્ષ થઈ ગયા છે અહીંયા આવ્યો. અત્યારે કેટલું બધું થઈ ગયું છે. ત્યારે આ નહોતી, 7-8 વર્ષ પહેલાં તો આ નહોતી આવી.
હું કે છે, હું આ પૃથ્વી પર આવી ગઈ પણ તમારી આ લાઈફમાં નહોતી આવી.
તો કેટલી દુકાનો છે. આંડા ઊભી થા, ઊભી થા, જવું નથી.
આમ વરસાદ કેવો અંધારો છે.
વરસાદ ભલે અંદર, વરસાદ અંધારી પહેલાં આપણે બે બે જઈએ તો.
હેડો ઘર તરફ, હજી મારે બાર રમકડા લેવા છે કાના હાટુ.
હા, એ બજારમાં જવાનું કહે છે. બજારમાં જાય એટલે બાઈઓને ખબર છે કે બાઈ નહીં જ નવું જોયા કરે, લેવાનું ઓછું હોય ને પણ જોવાનું વધારે હોય.
મારે તુલસીની માળા કાને તોડી નાખી, મારે લેવી છે.
આમાં કાનો જો આમ જો સોડા ને પીવી છે હોય ને.
બધી પીવી
આને ઊભી થા.
હેડો.
ચાલો આપણે જઈએ બજારમાં હવે.
તો જો હું જાઉં છું ચાલીને અને અશ્વિન આવે છે ગાડી લઈને, તો મેં કીધું હાલી હાલીને જાઉં છું. જો આમ છે બધી બાર બજાર, તો મેં કીધું બજારમાં થોડીક વસ્તુ ત્યાં તમે હાલ્યા આવો, તો હું હાલીને જાઉં છું બહાર. અશ્વિન હાયલા આવે છે ત્યાં સુધીમાં મેં કીધું કે હું જોઈ લઉં, એટલે હાયલા આવે છે. જોઈએ ક્યાં પહોંચી ગઈ. એ હાયલા આવે છે આમ પાછળ, જ્યાં હાયલા આવે છે એ જાય છે. હાલો હવે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જેને
હલો, કેળા 50ના બે દર્જન, 50ના બે દર્જન.
સસ્તા છે ભાઈ અહીંયા તો. હાલો હાલો, બજાર આવી ગઈ છે, આમ ક્યાંક વસ્તુ લઈ લેવા. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો આપણે ગોપનાથથી નીકળી ગયા છીએ. ગોપનાથથી બહાર આપણે આ જગ્યાની કઈ ખબર છે, કઈ ખબર નથી, બહાર નીકળી ગયા છીએ.
હા, વડલો છે.
આ એટલે નીચે ઊભા છીએ ભી સહીઓ આવે એટલે અહીંયા ઊભું રહેવાનું હોય. આજે બહુ મજા આવી ગઈ ઋષિ પાંચમની. હા, પણ દરિયામાં એક નાયા નહીં, એટલે કેમ કે અમારા કાનાભાઈને પાછું શરદી ને એવું થઈ જાય ને, એટલે નવાય નહીં.
એવું નહોતું પણ શું કહેવાય, વેળ બહુ વેળ આવેલી નહોતી, વેળ બહુ આગી હતી. અને અત્યારે નીકળ્યા ને ત્યારે વેળ આવવાનો સમય હતો. પછી તો કાંઈ અત્યારે મોડું થતું ઘરે જવાનું, એટલે પછી કાંઈ નાવાનું રહ્યા, નકર તો ના.
હા, જો પાછળ મોરલા કેટલા મસ્ત ટહુકારા મારે છે. તો આજનો વિડીયોને બસ અહીંયા જ એન્ડ આપી દે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો આજ માટે બસ આટલું જ. કાલે ફરી મળશે, ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ.